નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. Vadodara શહેરમાં સાત જુલાઈના રોજ ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળવાની છે, જેને લઈને Vadodara વાસીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. રથયાત્રામાં ભાવિક ભક્તો સેવાકીય કાર્યો કરી ધન્યતા અનુભવતા હોય છે, સેવાકીય કાર્યોમાં પોતાનો સહયોગ આપતા હોય છે. શહેરના સેવાર્થ વિદ્યાર્થીઓ સેવાની બંને વિદ્યાર્થીની માર્ગ રથયાત્રાના રૂટ પાછળ સફાઈ કરવાનું બીડું ઝડપી લીધું છે. આ સફાઈ સેવા કાર્યમાં બસોથી વધુ વિદ્યાર્થીઓ જોડાઈ રથની પાછળ સફાઈની જવાબદારી તેઓએ લીધી છે અને સેવાકીય કાર્ય કરવાનું તેમને તક મેળવી છે.
અ, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા જગન્નાથજીની રથયાત્રા જે Vadodara ખાતે નીકળવાની છે, તો ગયા વર્ષની જેમ આ વર્ષે પણ સ્ટુડન્ટ ફોર સેવા અંતર્ગત વિદ્યાર્થીઓમાં સેવાનો એક ભાવ ઉત્પન્ન થાય અને વિદ્યાર્થીઓ પણ અ, સેવા કામ કરે એના એક ઉદ્દેશ્યને લઈને એબીવીપી દ્વારા સામાન્ય વિદ્યાર્થીઓ અને એબીવીપીના કાર્યકર્તાઓ સાથે રાખીને એક મુહિમ ચલાવવામાં આવી રહ્યું છે કે માર્ગ સફાઈ અભિયાન. રથયાત્રા જેમ આગળ વધે, પાછળ જે કચરો ઢોળાતો છે, પ્લાસ્ટિક છે, કાગળ છે, કેળાની છાલ છે, એ બધો કચરો ભેગો કરીને અમે રિસાયકલ કરવા આપીએ છીએ, જેના કારણે પર્યાવરણ બચાવવું એ મુખ્ય ઉદ્દેશ્ય અમારો કે સફાઈ અભિયાનના માધ્યમથી એ પર્યાવરણ બચે, પ્લાસ્ટિકના ગ્લાસ છે તે અલગ આપીને એ લોકોને રિસાયકલ કરાવે છે. એક વિદ્યાર્થીઓમાં ભાવના ઉત્પન્ન થાય એના માટેનો આ કાર્યક્રમ દર વર્ષે કરીએ છીએ. તો આ વર્ષે પણ અ, Vadodara ખાતે રેલવે સ્ટેશન રેલવે સ્ટેશન પાસેથી રથયાત્રા શરૂ થાય તેની પાછળથી બપોરના બે વાગ્યાથી છેક સુધી અમે આ યોજનામાં રહેવાના છીએ.
કેટલા વિદ્યાર્થીઓ જોડાયા?
આ આ વખતે અમારો ટાર્ગેટ બસો વિદ્યાર્થીઓ સુધી પહોંચવાનો ટાર્ગેટ છે. ગયા વર્ષે અમે એકસો સો એકસો ને પાંચ સુધી પહોંચ્યા હતા. આ વખતે દોઢસો બસો સુધી પહોંચવાનો અમારો ટાર્ગેટ છે.
કે કેટલો આનંદ આવે છે કે સેવાકીય કાર્યમાં જોડાઓ છો?
અ, મારો અનુભવ જણાવું તો લોકો સામેથી આવે છે. ગયા વર્ષે જો શરૂઆત કરી હતી અમે, તો સૌથી પહેલી વાર શરૂઆત ગયા કરી હતી અમે, તો લોકો સામે છે કે મને પણ એક મોકો આપો. તો લોકોનું એવું કહેવું છે કે ભગવાન જ્યારે નીકળે છે તો એની પાછળનો જે કચરો એ પ્રસાદ રૂપે હોય છે. લોકો તો લોકો સામેથી આવીને સફાઈમાં જોડાય છે અને સારો પ્રસાદ લોકો તરફથી બી મળે છે અને વિદ્યાર્થીઓ પણ ફરીવાર સામેથી આવે છે કે આ વર્ષે કરવાના છે કે નથી કરવાના, એમ વિદ્યાર્થીઓ પણ સામેથી અમારી જોડે જોડાય છે.